ઘણા લાંબા સમય બાદ સુરત આવકવેરા વિભાગ હરકતમાં આવ્યો તેમ લાગી રહ્યું છે. તે સુરત આવકવેરા વિભાગની ડીડીઆઈ વિંગના અધિકારીઓ સહિત 100થી પણ વધુ અધિકારીઓની ટીમે વહેલી સવારથી જ સુરતના બિલ્ડર અને જ્વેલર્સોને ત્યાં દરોડા પાડ્યા છે, જેને કારણે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. સુરતમાં લાંબા સમય બાદ આવકવેરા વિભાગ દ્વારા કામગીરી હાથ ધરાઈ છે. બિલ્ડિંગ અને જ્વેલરીના વ્યવસાય સાથે સંકળાયેલા ગ્રુપ પર વહેલી સવારથી જ આવકવેરા વિભાગની ટીમ દ્વારા દરોડાની કાર્યવાહી હાથ ધરાઈ છે. અમદાવાદ અને સુરતની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે, જેમાં સંગીની ગ્રુપ, અરિહંત ગ્રુપ, અશેષ દોશી, મહેન્દ્ર ચંપક ગ્રુપ ખાતે તે ઇન્કમટેક્સ ડીઆઈ વિંગના દરોડાની કાર્યવાહી ચાલી રહી છે. જેથી ટીમને કોરોના કાળ બાદ થયેલા સોદાઓમાં મોટા પાયે ગેરરીતિ થઈ હોવાથી મોટી રકમ હાથ લાગે તે પણ આશંકા પૂરેપૂરી વ્યક્ત કરાઈ રહી છે. સૂત્રો દ્વારા મળતી વિગતો મુજબ સુરતમાં ઇન્કમટેક્સના મોટા પાયે દરોડા હાથ ધરાયા છે. બિલ્ડર અને તેને સંલગ્ન જ્વેલર્સ ગ્રુપ અને તેમના બે ભાગીદારોને ત્યાં પણ રેડની કામગીરી હાથ ધરાઈ છે. શહેરના સહિત અંદાજે 30 સ્થળે તપાસ હાથ ધરાઈ હોવાનું પણ સામે આવ્યું છે. હાલ રેડની કામગીરીમાં મોટી સંખ્યામાં અમદાવાદ અને સુરતના અધિકારીઓ જોડાવા પામ્યા છે. કોરોના કાળ બિલ્ડર લોબી માંડ માંડ પાટે ચડી રહી છે, તે સુરતમાં સંગીની ગ્રુપ, અરિહંત, અશેષ, મહેન્દ્ર ચંપક ગ્રુપ ખાતે આવકવેરા વિભાગ દ્વારા કરવામાં આવેલી કામગીરી લઈને બિલ્ડર લોબીમાં ફફડાટનો માહોલ જોવા મળ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.